ચુડા તાલુકાના કુંડલા ગામે દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી. સત્યાવીસ જેટલા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ગામના સરપંચ, તલાટી, નાયબ મામલતદારની હાજરીમાં દબાણ હટાવવામાં આવી રહ્યું છે. પીઆઈ, પીએસઆઈ સહિતના અધિકારીઓ પણ ત્યાં ખાસ પ્રકારે ઉપસ્થિત રહ્યા હતા.
આપણે સત્યાવીસ જેટલા દબાણો આપણે હાથ ધરવામાં આવ્યા આજે, જેમાં જૂના ચુડાના માર્ગની ચોકડીથી કુડલાના જે ચાર રસ્તા સુધીનું દબાણ, પછી મેન રસ્તો જે ચુડા કુડલાનો જે મેન રસ્તો છે એની ઉપર કુલ સત્યાવીસ જેટલા દબાણો પહેલાં ત્રણ નોટિસની કામગીરી પૂર્ણ કરેલી, જેમાં જે વ્યક્તિઓએ દબાણ દૂર કરેલ નહીં, જેથી આ ચોવીસ તારીખે બંધો આપણે પોલીસ બંદોબસ્ત વગેરે ખાતાકીય અધિકારીઓની સાથે આ દબાણની પ્રક્રિયા હાથ ધરવામાં આવી, જેમાં સરપંચશ્રી તથા આપણે પંચાયત બોડી વગેરે હાજર રહ્યા છે.
જૂનો માર્ગ ચુડાનો હતો, એને દબાણ છૂટું કરાવ્યું. માણાના અઠ્યાવીસ, સત્યાવીસ, સત્યાવીસ.
કેટલા દબાણ દૂર કરાયા?